હાલો મિત્રો, હું જાઉં છું ધીરે ધીરે બસ સ્ટેન્ડે, હાલતો હાલતો. જો બે કોઈ ઝાડવા છે, ફર્સ્ટ ક્લાસ છે. ચોમાસાની સિઝન છે, લીલું લીલું અંદાય થઈ ગયા છે ઝાડવા. કેમ છો બધા, મજામાં? જો મિત્રો, આ અમારા ગામનું બસ સ્ટેશનનો ગેટ છે. હું પહોંચી ગયો છું બસ સ્ટેશને. ગોરદાદા બેઠા છે, સંધુ દાદા, સીતારામ. જો નવા સરોવર જસપરા મારું ગામ છે. પાલીતાણા જવા માટે રસ્તો આમ છે, સોનગઢ જવા માટે રસ્તો આમ છે. આ પાલીતાણા રસ્તો જાય છે, આ ટ્રક જાય છે સોનગઢવાળા રસ્તે. જો મિત્રો, મારો દોસ્તાર ગોપાલભાઈ બેઠો છે, આ એના છોકરા છે, હર્ષ છે અને રૂહી છે. હાલો મિત્રો, હવે હું જઈ રહ્યો છું વાડીએ. મિત્રો, વાડીએ જતા જતા આપણે થોડો ઘણો કાંક મનોરંજન કરીશું. હાલો, અહીંયા તો કંટોલા મળી ગયા છે. હવે એવો પ્લાન છે કે કંટોલા વીણશું આપણે થોડા થોડા અને શાક બનાવશું, એવી મજા આવશે જમવાની. તો આપણે કંટોલા તો તોડી લીધા. જો મિત્રો, આ એક તોડ્યું, આ બે તોડ્યા, ત્રણ, ચાર. મિત્રો, આ અમારા ગામથી થોડીક આગળ વાડી આવી છે, એને ફૂલવાડી કહેવી, એનું નામ છે ફૂલવાડી. ના પહોંચ્યો છું, આગળ જતા તમને બીજા લોકેશન તમને વાત કરું છું. આગળ જતા એક નાળું આવે છે વાડીએ, હજી થોડુંક એક જાવી એટલે એક નાળું આવશે. જો મિત્રો, થોડોક આગળ હાલ્યો, મારી ગા રોડ ઉપર ઊભી છે વચમાં, કોઈક વાહનવાળો ભટકાડી દેશે એટલા માટે એને હું લઈ લઉં. આવું વાલ પારું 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 પારું, આવું વાલ પારું. હાલો, ઓલ પાછળ વહી જાઓ. હાલો, મને એમ લાગ્યું મારી આ એકલી ગા કેમ આ પારું આવી, પણ વાહે પણ જો આ બીજી ત્રણ ગાયું પણ મારી જ છે. આગળ જતા હું થોડોક પહોંચી ગયો છું અમારા કૂતરા દાદાના આશ્રમના મંદિરે. જો કે આ ઐતિહાસિક મંદિર છે. અહીંયા જે કૂતરા દાદાનું હું તમને બતાવું, દર્શન કરાવું.
લાખા વંજારાનો કૂતરો હતો. આ આશ્રમ છે, અમારા ગામનો આશ્રમ છે આ કૂતરા દાદાનો. આજે મેં આગળ દર્શન કરાવ્યા એ કૂતરા દાદાની મૂર્તિ છે. આ ગેટ છે. એની સામે આગળ એક ચામુંડા ધામ છે, હરસિદ્ધિ ચામુંડા ધામ. ફર્સ્ટ ક્લાસ છે અંદર, બહુ સરસ છે લોકેશન બેસવાનું. હવે આવશે મારી વાડી આગળ. જો મિત્રો, આ મારી વાડી છે, રોડના કાંઠે જ છે. આગળ એક ટોડી ગામનું બસ સ્ટેશન છે. આ ટોડી ગામનું બસ સ્ટેન્ડ આવી ગયું છે. આ ટોડી ગામનું બસ સ્ટેશન આવી ગયું છે. આ મારી વાડી છે. આ ટોડી ગામમાં રસ્તો જાય છે. આગળ જતા તમારો વાડીનો ઝાપો તમને બતાવું. જુઓ મિત્રો, આ મારી વાડીનો ગેટ તો ન કહેવાય પણ ઝાપો છે. ઝાપો. કડક છે. આ મારી વાડી છે. જો મિત્રો, અમારી બે ગાયું સરસ છે. આગળ આગળ તમને મેં ચાર બતાવી, આ બે ગાયું, છ ગાયું છે મારે. જો હું પગી ગયો છું વાડીએ. મારા પપ્પા અહીંયા આરામ કરે છે.